હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અયોધ્યામાં રામ મંદિરની તૈયારીઓ ફૂલ જોશમાં ચાલી રહી છે. અનેક લોકો જે આ વર્ષો પુરાનું આપનું સપનું જે સાકાર થવા જઈ રહ્યું છે, રામ મંદિર, ભવ્ય રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ જાન્યુઆરીના રોજ યોજાવા જઈ રહ્યો છે. અનેક લોકો ઉત્સાહી છે, તમામ લોકો પોતપોતાના રીતે પ્રોત્સાહન આપી રહ્યા છે. ત્યારે Vadodara ની ટીમ રેવોલ્યુશન, સ્વેજલ વ્યાસ અને તેમની ટીમ રેવોલ્યુશન દ્વારા પણ અયોધ્યા નગરીમાં શણગાર કરવામાં આવી રહ્યો છે. ફૂલોથી શણગાર કરવાનું સૌભાગ્ય Vadodara ને પ્રાપ્ત થયું છે. ટીમ રેવોલ્યુશન અને સ્વેજલ વ્યાસ દ્વારા આજરોજ આજે રાત્રે અયોધ્યાનું જે જૂનું મંદિર હતું તેને શણગાર કરવામાં આવશે અને ત્યારબાદ જે બાવીસ જાન્યુઆરીએ નવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યું છે ત્યાં શણગાર કરવામાં આવશે. ત્યારે કહી શકાય છે કે આજરોજ જે બે હજાર ત્રેવીસના અંતિમ દિવસે આજરોજ જે ટીમ રેવોલ્યુશન અને સ્વેજલ વ્યાસ દ્વારા જૂનું મંદિર જે રામ ભગવાનનું હતું, રામલલ્લાનું જે જૂનું મંદિર હતું તેને શણગાર કરવામાં આવશે. બે હજાર ત્રેવીસમાં છેલ્લી વખત જે જૂનું મંદિર હતું તેને શણગાર કરવામાં આવશે અને ત્યારબાદ નવા મંદિરમાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે તેમાં હર્ષ ઉલ્લાસભેર તમામ લોકો જોડાવાના છે.